FOOD IS MEDICINE, મતલબ આપણા ખોરાક જ એક દવાનું કામ કરે છે. અને દવા અને ઘણા લોકો મને પૂછતા હોય છે કે ખોરાકથી વજન ઘટાડી શકાય? હા, વજન ઘટાડવા માટે કોઈ વસ્તુ કામ કરવાની નથી. તમે ગમે એટલા પ્રોટીન પી લો, ગમે એટલું જીમ જઈ આવો, એના માટે તમારે ખોરાક જ ઠીક કરવો પડશે. મારી પાસે એવો જ એક કેસ છે, ચાંદનીબેન છે. ચાંદનીબેનને ખરેખર પહેલાં તો હું કોંગ્રેચ્યુલેશન કે એને થોડુંક ડાયટમાં ફેરફાર કર્યો અને કેટલો વજન ઘટાડ્યું એક મહિનામાં?
10 કિલો.
10 કિલો. ગયા વખતે તમે મારી પાસે આવ્યા હતા, કેટલો વજન હતો?
106.
અત્યારે?
95.
બરાબર. એક મહિનામાં, કેવળ એક મહિનામાં ડાયટ ઠીક કરીને, ખોરાક ઠીક કરીને, બરાબર, મેં એમનો વજન ઠીક કરાવ્યો છે. ભોજનમાં તમે શું શું લીધું, શું શું શરૂ કર્યું?
એની અંદર સલાડ સ્ટાર્ટ કર્યો, જ્યુસ સ્ટાર્ટ કર્યું, પછી જે બહારનો ખોરાક બંધ કરી દીધું. જે કોઈ પણ વસ્તુ બહારની, કોઈ પણ, મેં હું પહેલાં કોલ્ડ ડ્રિંક પીતી, ચોકલેટ, જે બધું હતું એ બધું બંધ કરી, જે સરે કીધું તે રીતે પ્રોટીનનો ખોરાક, સલાડ છે, જ્યુસ છે અને રાત્રે જે હળવો ખોરાક છે, પાણીનું પ્રમાણ વધાર્યું છે મેં મારું, એને ચાલવાનું, એને કારણે મારું શરીરમાં છે થોડો ફેરફાર આવ્યો છે.
10 કિલો વજન ડાયરેક્ટ, બરાબર. અને કાંઈ નથી કર્યું મેં, એમનો ખોરાક, બરાબર. આપણે એક ગુજરાતીમાં કહેવત છે, કાસું એટલું હાસું, બરાબર. મતલબ તમે કાસા ખોરાક ઉપર આવો, બરાબર. અને અમારું તો એક જ મિશન છે, FOOD IS MEDICINE. મતલબ એવો છે કે ભાઈ, જો ખોરાક જ દવાનું કામ કરે તો દવાની શું કામ જરૂર છે? અને વૈસે બી દવા અમુક બીમારીમાં કામે નથી આપવાની, જેમ કે વેટ લોસમાં દવાનો ડોક્ટર શું કરવાના છે? ડોક્ટર તો કહેવાના છે વજન ઘટાડો. તો કઈ ભાઈ, આપણે શરીરમાં થોડી કઈ સ્વીચ આપી દીધેલી છે કે વજન ઘટવા મળે. પણ એના માટે શું કરવું પડે? કઈ ને કઈ ડાયટને ઠીક કરવી પડશે. એ સાથે સાથે મેં એમને ઘણી બધી ન્યુટ્રિશન સપ્લિમેન્ટરી આપી. સપ્લિમેન્ટરીથી તમને શું ફાયદો છે? બાયોએજ મેં તમને એક આપી છે.
એના કારણે મને લીવરમાં ફેરફાર, લીવર સારું થયું. મારું લીવર છે ને નબળું હતું, એના કારણે મને લીવરમાં સારું છે અત્યારે.
ઘણીવાર આપણે જંક ફૂડ ખાધા હોય, કોલ્ડ ડ્રિંક છે, આવું ઘણું બધું ખાધું હોય ને માર્કેટમાં આજે લોકો છે ને અવેરનેસની કમી કહો, કોને ખબર, હેલ્થને પ્રાયોરિટી નથી આપતા, એના લીધે ઘણા બધા એવી ક્રોનિક બીમારી લાગી જાય. એ બેનને પણ એ પ્રોબ્લેમ હતો, કારણ કે ઘણીવાર છે ને વેટ લોસ માટે એક સાચું કારણ જાણવું પડે કે ભાઈ, હકીકતમાં વજન વધી શું કામ રહ્યો હતો? એમનો વજન વધવાનું કારણ મેન હતું લીવરને કારણે, બરાબર. તો અમે લીવર ઉપર કામ કર્યું અને વજન આપોઆપ ઘટવા માંડ્યો. તમે બી તમને જો કાંઈ પણ ન સમજાતું હોય તો હું તમને નીચે નંબર આપી દઉં છું, એમાં કોન્ટેક્ટ કરો. વેટ લોસ કેમ કહી શકાય એના માટેની અમે આખી ટીપ તમને સમજાવી શકશું. ધન્યવાદ.